નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જે પોતાના વજનને ઘટાડવા માટે ખૂબ ચિંતાતુર હોય છે અને ઘણા બધા પ્રયત્નો પણ કરે છે. હવે જ્યારે આવા પ્રયત્નોની વાત કરીએ તો સૌથી પહેલાં આપણને લીંબુ પાણી અને મધ જ યાદ આવશે. હવે ઘણા બધા લોકો આ પ્રિફર પણ કરે છે અને ઘણા બધા લોકો આવું ટ્રાય પણ કરે છે, પરંતુ હાલમાં જ એક ઉદ્યોગપતિએ એવું કંઈક કર્યું કે બાદમાં તેમની ચર્ચા થઈ રહી. તો વ્યવસાયી હર્ષ ગોયંકાએ હાલમાં જ એક લોકપ્રિય ચલનનું મજાક ઉડાવ્યું અને તેમણે કહી દીધું કંઈક એવું કે બાદમાં તેમની જ વાતચીત શરૂ થઈ ગઈ. તો તેમણે કહ્યું કે બે મહિના સુધી મેં લીંબુ અને પાણી પીધા કરું. હવે આના પછી વજન એટલું ઓછું થયું કે તેમાં જે પોષક તત્વો હતા એનાથી જ મારું વજન ઓછું થઈ ગયું. તો એક્સ ઉપર શેર કરવામાં આવેલી એક પોસ્ટ જે આરપીજી ગ્રુપના ચેરમેને લખી છે, તેમણે લખ્યું છે, મને કહેવામાં આવ્યું કે જો તમે બે મહિના સુધી દરરોજ સવારે મધ અને લીંબુનો રસ પીઓ છો તો તમારું બે કિલો વજન ઓછું થઈ જશે. જો કે બે મહિના બાદ મારા બે કિલો લીંબુ અને ત્રણ કિલો મધ ઓછું થઈ ગયું. હવે આ પોસ્ટ ખૂબ વાયરલ પણ થઈ, જેમાં ઘણા બધા યુઝર્સે ટિપ્પણી પણ કરી. એક યુઝરે કહી દીધું કે આ લીંબુ અને મધ વેચવાવાળાનું માર્કેટિંગની એક ચાલ છે. તો વળી બીજાએ કીધું કે મારા ધ્યાનથી ઓછું વજન કરવા માટે દરરોજ થોડું હૂંફાળું પાણીમાં મધ ભેળવીને પીવું જોઈએ, લીંબુ નહીં. હવે આમાંથી શું થશે કે શરીરમાં જે ચરબી જમા છે તૂટે છે અને શરીરની ચરબીને ઉર્જાના સ્વરૂપમાં ઉપયોગમાં થાય છે. તો વળી ત્રીજા યુઝરે સલાહ જ આપી દીધી કે ચિયાના બીજ પણ નાખવા જોઈએ અને પાણીને થોડું હૂંફાળું કરીને પીવું જોઈએ, જે પેટ માટે સારું છે. તો કનિકા મલ્હોત્રા, કન્સલ્ટન્ટ ડાયટિશિયન અને પ્રમાણિત મધુમેહ શિક્ષક, ઇન્ડિયન એક્સપ્રેસ ડોટ કોમને જણાવ્યું કે સવારે જો લીંબુ અને મધ પાણી પીવામાં આવે તો વજન ઓછું થવામાં, પાચન કરવામાં સહાયરૂપ હોય છે અને હાઇડ્રેશનને વધારો આપે છે. જો કે આ લીંબુ અને મધ પીવાવાળાની કુલ કેલરીનું સેવન પણ ઓછું થઈ શકે, જેનું સંભવિત રૂપથી વજન ઓછું થઈ શકે. હવે પાણીનું અધિક સેવન કરવામાં આવે તો એ ચયાપચયને પણ વધારો આપે છે અને પેટ ભરેલા હોવાનો અહેસાસ પેદા કરે છે, જેનાથી વજન ઓછું થવામાં મદદ મળે છે. હવે મલ્હોત્રા એમ પણ કહે છે કે લીંબુમાં વિટામિન સી અને મધની અંદર એન્ટીઓક્સિડન્ટ છે, જે સમગ્ર સ્વાસ્થ્ય માટે યોગદાન આપે છે. હવે આ લીંબુનો રસ પાચન રસના ઉત્પાદનને પણ વધારે છે અને મધ જે છે એ પ્રાયોબેટિકના રૂપમાં કામ કરે છે. તો એક્સપર્ટ્સ કહે છે કે લીંબુ અને મધનું પાણી પીવાની શરૂઆત કરવાથી તમારા શરીર માટે સારું છે, કારણ કે જો ખાલી પેટે તમે ચા પીઓ છો એના કરતાં એક સ્વસ્થ વિકલ્પ હોઈ શકે. જોકે ભારતની અંદર આ એક સામાન્ય વાત છે એમ પણ કહી શકાય.
જો કે કનિકા મલ્હોત્રા એમ પણ કહ્યું કે લીંબુ અને મધનું પાણી વજન ઘટાડવા માટે કોઈ ચમત્કારિક ઉપાય નથી, પરંતુ એક સંતુલિત આહાર અને વ્યાયામ દિનચર્યામાં તમે ઉમેરી શકો. જો વધારે પડતી ખાંડના સેવનથી તમારે બચવું હોય તો તમે મધનું સેવન સંયમિત માત્રામાં પણ કરી શકો. તો દર્શક મિત્રો, હાલમાં જ ઉદ્યોગપતિ હર્ષ ગોયંકાએ પોતાના વજન ઘટાડવાને લઈને પ્રચાર પ્રસાર પર એવું કંઈક કટાક્ષ કર્યું કે બાદમાં લોકો તેમના કટાક્ષ પર ટિપ્પણી આપતા પણ રહી ગયા. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.